મારી પ્રભાતનો મારી પોર બને, એ મારી રાજા મારી કરણની વેળા થઈ જાય. બોલાવું બોલાવું મારી ઉદા દાદાની મેલડી તને બોલાવું. મારી ઉદા ભુવાની દેવી બોલે ને બીજું બોલે નહીં. એ ભલા જગતની માલમાં મારી મેલડી એટલું બોલે. આજ મારા ઉદા ભુવાના જીભના ટેરવે મેં વાતું કરેલી છો મેલડી. બસ મેલડી બોલે મારો વ્યાણ જી જી જી. અરે મારી ઉદા ભુવાની દેવી મારી મેલડી બોલે. એ મારા ઉદિયા, જગતની માલમાં મારું નામ લઈને વૈદા ભણામણા. કોઈ મેલા મહાણ હોય, કોઈ મેલા કરિયા વાળા આવે ભણામણા, અને હું ઉદા ભુવાની મેલડી અને ભણામણા તો ભોમા નો ભંડારી દઉં ને તો તો મારી ઉદા ભુવાની દેવી મેલડી નો કોઈ બાપો. આઈ મારા ઉદિયા એક દી માગી લે, માગી લે, માગી લે, માગી માગી એક દી માગી કરું નહીં તો મને ઉદા ભુવાની મેલડી ને ખોટું લાગે લાગે લાગે. દુનિયાની માગમાં માગ માગ જો માગી કરી નો દઉં ને તો મારા ઉદા ભુવાનો મારો વ્યવહાર નો કહેવાય મેલડી હો. મારો લાગે રાધની, મારો ઉદા દાદા નો વ્યવહાર મેલડી તને બોલાવું. એ ઓલા પારકા ગામના હિમાલય લઈ જઈ મન મેલડી શકાર માં. રાખો વિશ્વાસ મેલડીનું વેણ પડી જાય. માના બારોએ આખી દુનિયા તરી જાય.
એક દાણ બોલે ને એક વાર જો જવાબ ન કરો તો દૂધિયા રાખી દેવી ન.
ભલો મારી ભલો, મારી નો ધારા મલિખાનો, એ મારી મેલડી, મારો યા ધાર મટતી નહીં. તેથી મેલડી બોલે બાપો કે હે મારા ઉદા ભુવા, કદાપી તે મને બહારના ટપોરે બોલાવી છે ને, અને તે માગ્યું કે હવા વેદની મારે નાગડે થઈને મને દર્શન દે. તેથી મારી રૂપિયા જેવડી ફેણ માટે લડવા મળી તેવો મેલડી બાપ. બોલો મેલડી મહાતની.